ગુજરાતીઓનું સ્વપ્ન હોય છે કે પોતાનું મકાન હોય અને આ સ્વપ્ન તે પૂર્ણ કરે છે હોમ લોનની મદદથી. હોમ લોનની મદદથી તે પોતાના ઘરના ઘરનું સ્વપ્ન તો સાકાર કરી લે છે, પરંતુ તેની આવકનો મોટો હિસ્સો હોમ લોનનો ઈએમઆઈ પૂર્ણ કરવામાં જાય છે. કેટલાય લોકોની માસિક આવકનો અડધો, તો કેટલાય લોકોનો તેત્રીસ ટકા, તો કેટલાયનો પચીસથી વીસ ટકા જેટલો હિસ્સો હોમ લોનના ઈએમઆઈ પૂર્ણ કરવામાં જાય છે. સામાન્ય રીતે વ્યક્તિ હોમ લોન વીસથી પચીસ વર્ષ માટે લે છે. ઉદાહરણ તરીકે, આપે જો પચાસ લાખ રૂપિયાની લોન દસ વર્ષ માટે લીધી હોય તો તમારે છવ્વીસ લાખ રૂપિયા વ્યાજ ચૂકવવાનું આવી શકે, અને હવે જો તમે પંદર વર્ષ માટે લીધી હોય તો તમારે એકતાળીસ લાખ રૂપિયા વ્યાજ ચૂકવવાનું આવી શકે, અને જો તમે વીસ વર્ષ માટે આ લોન લીધી હોય તો તમારે અઠાવન લાખ રૂપિયા વ્યાજ ચૂકવવાનું આવી શકે. આ બતાવે છે કે લોનનો સમયગાળો જેટલો ઓછો તેટલો સમય તમારે ઓછું વ્યાજ ચૂકવવું પડે. આ ઉપરાંત જો તમે હોમ લોન લો છો તો બેંક તેની સાથે તમને લોનનો વીમો વળગાડી દે છે. તેના લીધે સ્થિતિ એવી પણ આવે છે કે આ વીમાની રકમ પણ તમારા હોમ લોનના ઈએમઆઈમાં જ આવી જાય છે. તેના બદલે તમારે ટર્મ ઇન્સ્યોરન્સ લેવો જોઈએ, કારણ કે હોમ લોનનો વીમો તમારી લોનની સાથે પૂરો થઈ જશે, જ્યારે ટર્મ ઇન્સ્યોરન્સ તમારી સાથે આજીવન રહેશે અને પૂરતું નાણાકીય વીમા કવચ પણ પૂરું પાડશે. ઈએમઆઈના બે હિસ્સા, વ્યાજ અને મુદ્દલ. હોમ લોનનો ઈએમઆઈ કપાતો હોય છે તો તેમાં બે હિસ્સા હોય છે, એક મુદ્દલ અને બીજો વ્યાજ. સામાન્ય રીતે હોમ લોન લેનારા દરેકને માન્યતા એવી જ હોય છે કે તેની હોમ લોનના ઈએમઆઈમાં અડધો હિસ્સો વ્યાજમાં અને અડધો હિસ્સો મૂડીમાં જાય છે. તેથી તેઓ હોમ લોનની ઈએમઆઈની ચૂકવણીમાં ઉતાવળ કરતા નથી. વાસ્તવમાં તમને ખબર જ નથી કે હોમ લોનના પ્રારંભિક વર્ષોમાં વ્યાજનો હિસ્સો સૌથી વધુ કપાય છે અને મૂડીનો હિસ્સો સૌથી ઓછો કપાય છે. તેથી જ ઘણા લોકોને હોમ લોનના પાંચ વર્ષ પછી પણ લોનની રકમમાં ખાસ ફેર ન દેખાતા તે આશ્ચર્ય પામે છે. તેથી હોમ લોન લેનારા લોકો સૌથી પહેલા એ જાણી લે કે હોમ લોનના પ્રારંભિક વર્ષોમાં તેમના ઈએમઆઈનો એંશીથી નેવું ટકા જેટલો હિસ્સો સીધો વ્યાજમાં જ જાય છે. આ પ્રકારની ફાળવણી બેંક દ્વારા જુદી જુદી હોય છે. દર વર્ષે હપ્તાની રકમ ક્રમશઃ વધારવી. હવે જો તમારે લોન વહેલા પૂરી કરવી હોય અને તમારા પર તેની ચૂકવણી દરમિયાન જરા પણ બોજો ન આવે તો તે જોવું હોય તો તેની ચૂકવણીનો સીધો સરળ રસ્તો એ છે કે દર વર્ષે પગાર વધારો થાય ત્યારે તમારી હોમ લોનના ઈએમઆઈમાં પાંચ ટકાનો વધારો કરવો. જો તમે કશું જ ન કરો અને દર વર્ષે ઈએમઆઈની ચૂકવણીમાં પાંચ ટકા વધારો કરતા રહ્યા હોય તો તમારી લોન તમે વીસ વર્ષના બદલે પંદર વર્ષે પૂરી કરી શકશો અને આમ તમે પાંચ વર્ષ પહેલાં પૂર્ણ કરી શકશો. આ ઉપરાંત જો તમે થોડી વધુ હિંમત કરીને તમારા હોમ લોનના ઈએમઆઈની ચૂકવણીમાં દર વર્ષે દસ ટકાનો વધારો કરવામાં સફળ રહ્યા, તો તમારી હોમ લોનની ચૂકવણી વીસ વર્ષના બદલે દસ વર્ષ વહેલા પૂર્ણ કરી શકશો. પૂર્વ ચૂકવણી. આ સરળ રીતોમાંથી એક પ્રીપેમેન્ટનો વિકલ્પ પસંદ કરવાનો છે. પ્રીપેમેન્ટ નિયમિત રીતે કરો, જેમ કે દર વર્ષે એકવાર. આ વધારાની ચૂકવણીઓ તમારી બાકીની મુખ્ય રકમને સીધી રીતે ઘટાડે છે, જે તમને તમારી હોમ લોન ઝડપથી ચૂકવવામાં મદદ કરે છે. આ સલાહ એવા લોકો માટે યોગ્ય છે જેઓ લાંબા સમય સુધી હોમ લોનનો ભારે બોજ ઉઠાવવા માંગતા નથી. Balance transfer. સમય જતાં તમારી વ્યાજની ચૂકવણીને નોંધપાત્ર રીતે ઘટાડવાનો બીજો રસ્તો એ છે કે જો તમને અન્ય ધિરાણકર્તાઓ સાથે વધુ સારા વ્યાજ દરો મળે તો હોમ લોન બેલેન્સ ટ્રાન્સફર સુવિધાને ધ્યાનમાં લેવી જોઈએ. જો તમે વ્યાજ પર પૈસા બચાવવા માંગતા હોવ તો આ એક મદદરૂપ વિકલ્પ બની શકે છે. જો તમે તમારા વર્તમાન ધિરાણકર્તાની સેવાથી ખુશ ન હોવ તો પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. વ્યૂહાત્મક ડાઉન પેમેન્ટ. જો તમને પરવડી શકે તો પ્રોપર્ટીના મૂલ્યના વીસ ટકા કરતાં વધુની ડાઉન પેમેન્ટ કરો. આ તમારી મુદ્દલ રકમ અને વ્યાજનો બોજ ઘટાડે છે, જેનાથી ઝડપી ચૂકવણીનો માર્ગ પણ મોકળો થાય છે. ફરીથી, આ વિકલ્પ ફક્ત ત્યારે જ પસંદ કરો જો તે તમારા માટે અર્થપૂર્ણ હોય. સમયસર ઈએમઆઈ ચૂકવણી. ઈએમઆઈ ક્યારેય ચૂકશો નહીં, કારણ કે તેનાથી તમને ભારે નુકસાન થઈ શકે છે. વિલંબિત અથવા તો અવેતન ઈએમઆઈ ચૂકવણી માટે એકથી બે ટકા દંડ છે. આ તમારા ક્રેડિટ રિપોર્ટમાં ડિફોલ્ટ પેમેન્ટ તરીકે પણ દેખાશે અને તમારા એકંદર સિબિલ સ્કોરને પણ ઘટાડશે, જેનાથી ભવિષ્યમાં તમારા માટે લોન મેળવવી મુશ્કેલ બની શકે છે. કરોના લાભનો પણ લાભ લો. આવકવેરા અધિનિયમ ઓગણીસો એકસઠ હેઠળ ઉપલબ્ધ કર લાભો મેળવો. કલમ એંશી સી હેઠળ મુદ્દલની ચૂકવણી પર રૂપિયા એક લાખ પચાસ હજાર સુધીની કપાત મંજૂરી છે, જ્યારે કલમ ચોવીસ બી હેઠળ વ્યાજના ઘટક પર રૂપિયા બે લાખ સુધીની કપાતની મંજૂરી છે. કલમ એંશી ઈ હેઠળ પ્રથમ વખત ઘર ખરીદનારાઓ રૂપિયા પચાસ લાખથી ઓછી કિંમતની મિલકત માટે રૂપિયા પાંત્રીસ લાખની લોનના સમયગાળા દરમિયાન વાર્ષિક વ્યાજની ચૂકવણી પર રૂપિયા પચાસ હજાર સુધીના કર લાભો મેળવી શકે છે. આ કર કપાતનો લાભ લઈને તમે તમારી કર જવાબદારી ઘટાડી શકો છો અને બચતને લોનની પૂર્વ ચૂકવણી તરફ રીડાયરેક્ટ પણ કરી શકો છો. સંભવિતપણે પુનઃ ચૂકવણી અવધિમાં પણ ઘટાડો કરી શકો છો. સારાંશ: તમે સમયસર ચૂકવણી, ઊંચા ઈએમઆઈ અને કર લાભો મેળવીને તમારી હોમ લોનમાંથી ઝડપથી છુટકારો મેળવી શકો છો. તમારા બજેટ અને અન્ય નાણાકીય યોજનાઓનો વિચાર કરતી વખતે પુનર્ધિરાણનો વિચાર કરો, કપાતનો લાભ લો અને નાણાકીય શિસ્ત જાળવો.